પડી ગયેલા યાત્રીનો કોન્સ્ટેબલે જીવ બચાવ્યો છે. પોલીસ કોન્સ્ટેબલની સતર્કતાના કારણે યાત્રીનો જીવ બચ્યો છે. સમગ્ર ઘટનાના CCTV દ્રશ્યો સામે આવ્યા છે. અંકલેશ્વરના અલ્પેશ ચૌહાણ વાપીથી ભરૂચ પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. કોન્સ્ટેબલની સતર્કતાના કારણે જીવ બચ્યો છે. ટ્રેનમાં ચડવા જતા પડી ગયેલા યાત્રીનો કોન્સ્ટેબલે જીવ બચાવ્યો છે. વલસાડની આ ઘટના, કોન્સ્ટેબલની સતર્કતાના કારણે એક યાત્રીનો જીવ બચ્યો છે. કોન્સ્ટેબલની ચારે તરફ સરાહના થઈ રહી છે. સમગ્ર ઘટનાનો CCTV video પણ વાયરલ થઈ રહ્યો છે. CCTV વિડીયોમાં જોવા મળી રહ્યો છે જે પ્રમાણે એક યાત્રી ચડે છે અને અચાનક જ નીચે પડે છે અને કોન્સ્ટેબલ તેનો દોડી અને જીવ બચાવે છે. તો વલસાડની આ ઘટના કે જ્યાં સમગ્ર ઘટનાનો CCTV video સામે આવ્યો છે. સોશિયલ મીડિયામાં હાલ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કોન્સ્ટેબલની સતર્કતાના કારણે એક યાત્રીનો જીવ બચ્યો છે. જો કે અવારનવાર આ રીતે ઘટના સામે આવતી હોય છે. યાત્રીઓ જલ્દી જવાની ફિરાકમાં આ રીતે પોતાના જીવને જોખમમાં મૂકતા હોય છે. મારી સાથે ફોનલાઈન પર સંવાદદાતા નિલેશ જોડાઈ ચૂક્યા છે. નિલેશ, એક યાત્રીનો જીવ બચાવ્યો છે કોન્સ્ટેબલે, સરાહનીય કામગીરી કરી છે.
જી, ચોક્કસથી જણાવી દઉં કે વાપી સ્ટેશન ખાતે જ્યારે એક ટ્રેન ઉપડી રહી હતી ત્યારે એક પેસેન્જર જે છે એ ચાલતી ગાડીએ ચડવાની કોશિશ કરી રહ્યો હતો. તે સમયે અચાનક એનો પગ લપસી જતા ત્યાં આગળ જે હાજર હવાલદાર જે છે એ હવાલદારે એનો જીવ બચાવ્યો હતો અને તાત્કાલિક એને જે પ્લેટફોર્મથી સાઈડમાં લઈ ટ્રેન અને જે પ્લેટફોર્મની વચ્ચેનો ગેપ છે એમાંથી કાઢીને આ યાત્રીનો જીવ બચાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો હતો અને એમાં એને સફળતા મળી હતી.
જી નિલેશ, આભાર માહિતી બદલ.